હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વીડીયો. મને આજ જવાનું છે આપણે રણુજા. આપણા ભાઈ બહેનો બધા આવી ગયા છે.
એ તો આજે હાવ નહીં બંધ કરે.
જો 4 થઈ ગયા છે, આપણે રિક્ષો આવી ગયો. તો ચાલો જઈએ રણુજા. તો આવડા લોકો કહે છે કે 2-3 જગ્યાએ જવાનું છે. આપણે પહેલાં ક્યાં જવાનું છે? અહીંથી સપડા, પછી પસાયા, અને પછી
અહીંથી સપડા, ત્યાંથી પસાયા વરુડી, આ મહાકાળી માનું મંદિર આવે, ત્યાંથી વરુડી માનું મંદિર, પછી રણુજા.
ઓ તો ઘણી જગ્યાએ જવાનું છે. અને અત્યારે વાગ્યા છે 11. હવે ક્યારે પોગી કોને ખબર. બાકી તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જઈએ ને વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ભાઈ આપણે શિવમભાઈ આપણે હારે આવવાના છે ને આપણા સબસ્ક્રાઈબર છે. બધા વિડીયો આપણે જોવો ને ભાઈ તમે બધા વિડીયો, તો વાંધો નહીં. તો જાય, હાલો આ ભાઈને લેતા જઈએ.
કરશું આપણે.
ફાઇનલી આપણે બધા માણસો ગોઠવાઈ ગયા. આપણે અહીંયા જગ્યા મળી. તો ફાઇનલી મિત્રો આપણે સપડા પહોંચી ગયા છીએ. જો રિક્ષા વાળી ઉતરા. આ જો મંદિર ગણપતિ દાદાનું,
મંદિર આમ છે.
ઓલી બાજુ મંદિર છે એમ ને, આ મૂર્તિ છે. બાકી જોવા એનું લોકેશન. હાલો આપણે જઈએ મંદિરે દર્શન કરવા. શ્રી વિનાયક મંદિર. આપણે અહીંયા દર્શન કરી લીધા બધાએ. આ બધા આપણે હારે આવેલા છે. તો હવે બહાર જઈએ અને ત્યાંનું લોકેશન તમને બતાવું.
કઈ જગ્યાએ આવે ને એ યાદ કરો.
જો બધા પાળી ઉપર ગોઠવાઈ ગયા છે.
હેલો ગાઈસ,
હજી આપણામાં ઘટે છે ભાઈ કોક.
હા પાછળ બે ઊભા.
કેવું છે જો આ મેન માણા તો દેખાતા જ નથી. અહીંથી જો નજારો, મસ્ત નજારો છે. તો ઓલા આપણે દર્શન કરી લીધા, હવે આપણે અહીં જવાનું છે. તો હાલો ભાઈ, હાલો કરણભાઈ, હાલો ગણપતિ બાપાના દર્શન કરી લઈએ.
હાલો હાલો.
અહીંયા છે ને ભાઈ, જેવી રીતે આપણે નાગેશ્વર મહાદેવની મોટી જબર મૂર્તિ છે ને મહાદેવની, એવી રીતે અહીંયા ગણપતિ બાપાની મૂર્તિ છે મોટી જબર. જો બાકી જો આ બધા આપણે હારે આવેલા છે. હા ભાઈ, જો અહીંયા લોકેશન આ શું છે કાંઈ સમજાતું નથી, બધા એક સરખા મકાન છે. તો રિસોર્ટ છે એવું છે, કઈ ખબર નહીં હોય શું છે. તો ભાઈ અહીંયા દર્શન કરીને હવે પાછા નીકળી જાય છે. હવે આપણે કઈ બાજુ જવાનું છે?
પસાયા.
પસાયા. તો હાલો મળીએ પસાયા. બાકી જો આ ભાઈ આપણી જગ્યા ને આપણી જગ્યા ખાલી છે, અમે બે વાહે જ જઈએ હવે. તો ફાઇનલી મિત્રો આપણે પસાયા પહોંચી ગયા અને અહીંયા વાત કરીએ તો અહીંયા છે મહાકાળી માનું મંદિર. તો ચાલો જઈએ દર્શન કરવા. તો અહીંયા છે શ્રી મહાકાળી મા ધામ પસાયા. તો ચાલો દર્શન કરી લઈએ. તો આવી રીતનું છે ભાઈ અહીંયા બધું, તમે વાંચતા જાજો. તો આપણે છે ને ભાઈ અહીંયા મહાકાળી માતાજીના દર્શન કરી લીધા ને જો આવી રીતનું છે. અને આ કાકા ભાઈ અહીંયા જામનગરના જ છે. તો આ શું કહેવાય, મિની પાવાગઢ. મિની પાવાગઢ બોલીએ તો હાલે એવું છે ને. બાકી આવી રીતનું મંદિર છે. જો આ બધા દર્શન કરીને વહી આવ્યા છે. ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા અને આ જો અહીંનું બહારનું લોકેશન. અને આપણે હારે જે આપણા માણસો છે ને એ જો અલ્લાહપણે છે, આપણે અહીંયા જવાનું છે. તો ચાલો જઈએ એની પાસે ત્યાં. તો અહીંયા છે ને ભાઈ આવડા લોકોએ સકડી ચાલુ કરી દીધી છે. જોવા મોર હો ભાઈ, હું ટિકિટ છે ભાઈ? હા કરણ, ટિકિટ હું છે?
સકડે આમાં.
જો ભાઈ, નહીં ભાઈ, મને સકડીમાં નહીં ફાવે. બાકી તો જો બધા અહીંયા જો પવન ચકાનો નજારો, અહીંયા ચકડી બધા ફેરવે છે ને આ જો બધા ઘણા બધા માણસો આવેલા છે. તો ભાઈ પસાયા મહાકાળી માના દર્શન કરી લીધા અને હવે આપણે જવાનું છે. ક્યાં જવાનું છે હવે ડાયરેક્ટ અહીંથી?
રણુજા.
રણુજા, વરુડીમાં.
મારી
હાલો વરુડીમાં જવાનું, પછી રણુજા જવાનું છે એમને.
હા,
અહીંથી કેટલું થાય અંદાજે?
અંદાજે 15
15 કિલોમીટર થતું હોય. કાંઈ વાંધો નહીં. હાલો વરુડીમાં જવાનું છે, ત્યાંથી આપણે જવાનું છે રણુજા. તો વીડિયો એન્ડ સુધી બન્યા રહે તો મજા આવશે, કેમ કે આપણે એક જ વિડીયોમાં બધાના દર્શન કરવાના છે. આપણે પહેલાં હાવ શરૂઆતમાં ક્યાં ગયા હતા?
સપડા
સપડા. અને અહીંયા મહાકાળીમાનું મંદિર એ બીજું, હવે અહીંથી ત્રીજું વરુડીમાં, ચોથું પછી રણુજા. હાલો તો ચાલો જઈએ ભાઈ, ફટાફટ ગોઠવાઈ જાઓ હવે. હાલો ભાઈ ગોઠવાઈ જાઓ. કરણભાઈ તો બધાને પહેલા ગોઠવાઈ ગયા. હાલો હવે બીજું કોણ બાકી રહ્યું આપણે પાછળ?
બે ફોટા પાડ્યા.
હા ભાઈ બદલી ગયા લાગે આજકાલ. અહીંયા બેહવાનું છે. હાલો વાંધો નહીં, આપણી તારે નવા ભાઈ આવી જાય એક બીજા. હાલો ભાઈ હાલો ફટાફટ આવો જલ્દી. તો ફાઇનલી આપણે આ શ્રી વરુડી માતાના મંદિરે પગી જા. કયું ઓલું છે?
વરુડી માતા.
વરુડી માતાજીનું મંદિર. હાલો ભાઈ ભાઈ હાલો હવે દર્શન કરી લઈએ. આવી રીતનું છે બધું. આ શ્રી વરુડી માતાજીનું મંદિર. જો ભાઈ વરુડી માતાજીનું મંદિર. અહીંયા પણ ટ્રાફિક તો છે થોડીક માણસો, કેમ કે આજે આઈટમ છે ને એટલે માણસો તો બધે રહેવાના. બાકી જો આવી રીતનું છે બધું. તો ચાલો હવે દર્શન કરવા જઈએ. તો આ છે ભાઈ વરુડી માતાજીનું મંદિર. ચાલો દર્શન કરી લઈએ. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે. અંદર વિડીયો શૂટિંગ અલાઉડ નતું એટલે આપણે એને અંદરનું સીન નથી લીધું. બાકી બહારનું જોવો તમે. આવી રીતનું છે બધું. તો હજી આપણે બહાર જવાનું છે. ચાલો ભાઈ દર્શન કરીને પાછા આવી ગયા છે. હા ભાઈ આપણે ડ્રાઈવર ભાઈ છે. ડ્રાઈવર ભાઈને દેખાડ ભાઈ, દેખાડ એક વખત દેખાડ. હાલો હાલો તો હવે અહીંથી નીકળશું. બધા પ્રતાપભાઈ હવે ક્યાં જવાનું છે આપણે? અહીંથી રણુજા ડાયરેક્ટ. હાલો હવે રણુજા જવાનું છે.
ફાઇનલી આપણે રણુજા પૂગી જશું.
જો ભાઈ માછલીઓ છે બહ બહ છે ભાઈ.
ભાઈ ગીત વાગવા એ બાદશાહ નહીં, બધા મળીને ખાધો.
ઓહોય,
હા, મળી
નાખો નાખો ભાઈ.
મને આપો ને એક દાન કરવું.
જો બહાટી બોલે હો.
હા, એના નાખું એક બાજુ આગળ આવે છે. એટલે એટલે તે ઉપાડી ગયું.
એને થોડી વાર લાગે, આખો ઘાણમાં જ છે રો. લે તું નાખ, તું નાખ ભાઈ, નાખ નાખ નાખ. તો ફાઇનલી મિત્રો આપણે રણુજા પહોંચી ગયા છે. હાલો ભાઈ ફટાફટ ઉતરો ભાઈ કરણભાઈ. રામદેવ પીરનું મુખ્ય મંદિર. તો હવે આપણે જવાનું છે અંદર મંદિરે, ત્યારે પ્રસાદી લઈ લઈએ.
જવાનું હોય ને હવે અહીંયા આવ્યા ને આપણે બીજે થોડું ખવાય પછી શું કરીએ? બે જવાનું ક્યાં છે અમે તો.
હા એમ ઘરે જઈને ખાવું એમ કે પ્રસાદી લેવાય ને, ખાવાનું શું ખાવું ભાઈ
હા, અહીંયા વરસાદ આઈનું. મારે મોટર લેવું
જોતો નહીં. તો ચાલો ભાઈ દર્શન કરી લઈએ હવે.
એનો ચાંદલો ન હોય એવું
એ જો નેસો બદલે છે ને કરણભાઈ પ્રસાદી લઈ લીધી છે.
સ્પેશિયલ વાળા પપ્પા.
હાલો હવે પેલા તો નાળિયેર વધારવા જવું તો છે ને, નાળિયેર વધારતા આવીએ પછી અહીંયા જવાનું છે મંદિરે. શ્રી રામદેવજી મહારાજનું મુખ્ય મંદિર. ચાલો ભાઈ આપણે દર્શન કરી લીધા છે ને હવે કઈ બાજુ છે પ્રતાપ? આપણે બીજા મંદિરે જવાનું છે ને, નવા મંદિરે. તો આ જૂનું મંદિર હતું ને, હાલો તો હવે જાય નવા મંદિરે. તો હવે આપણે જવાનું છે નવા મંદિરે. ત્યાં ટ્રાફિક જોવો તમે, ફૂલ ટ્રાફિક છે હો ભાઈ, ફૂલે ફૂલ. જો ભાઈ સંત દેવીદાસ શ્રી રામાદેવ બાપુ મંદિર નવા રણુજા. તો જો અહીંયા ફૂલ ટ્રાફિક છે જો.
તો આપણે ને ભાઈ દર્શન કરી લીધા છે અને હવે બજારમાં રખડવા નીકળ્યા છે. આવું ને માર્કેટમાં બજાર ઊભી બજારમાં ચડી રખડવા ચડ્યા આવે તો હું છે બજારમાં નીકળી જાય એમ ને. હું છે કઈ લેવાનું છે કે તારે ભાઈ કઈ નહીં લેવાનું એવું છે?
ના ભાઈ ના.
તો હાલો આમને માટા મારી બીજું હું જોઈએ તો ખરા. તો આવી રીતના સ્ટોલ છે બધા, બે બાજુ છે સ્ટોલ. બાકી ટ્રાફિક ને તો વાત જ ન કરાય, તો બહુ ટ્રાફિક છે. ભાઈ બજારમાં ખરીદી જ કઈ કરી નથી, પણ આ બધા કે લીંબુ સોડા પીવે, કેમ કે ગરમી પકડી ગયેલા છે ફૂલ. તો આ લીંબુ સોડાનો ઓર્ડર આપી દીધો બનાવે ને આ ભાઈને કંઈક અલગ જ લેવું. શું લેવું? અમૂલ લચ્છી. હા તો ભાઈ મેળો છે ભાઈ બધો નાના નાનો મેળો છે. ઓલા બુઢી કે બાલ, બુઢી કે બાલ કહેવાય ઓલા જોવાનું છે ને એને બુઢી કે બાલ કહેવાય. આવું છે બધું. હવે ધીમે ધીમે જઈએ હોય બજારમાં, કેમ કે મેન બજાર બહાર નીકળીને અહીંયા છે ને આજે આઈટમ છે ને એટલે આવો મેળો છે નાનો એવો. તો ભાઈ હવે ઓલું ચણા જોર ગરમ મસાલા કે શું કહેવાય યાર ભાઈ? હે ચણી પકોડી.
ચણી પકોડી.
ગાંધી બાપુને ચણી પકોડી ખવડાવી દઈએ. નહીં મને છે ડીશો આપણે.
1 2 3 4 5 5 બનાવજો.
તો ભાઈ ચણા પકોડી લઈ લીધી છે. જો મસ્ત મજાની ચણા પકોડી. કરણ આવી ગઈ ચણા પકોડી. શું કહેવાય એને? ચણા ચણા પકોડી.
ચણી પકોડી.
તો આપણો આજનો સફર અહીંયા પૂરો થયો છે રણુજા, ને હવે આપણે પાછું ભાગવાનું છે ઘેરે. તો વીડિયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાકી જો આ બધા ગોઠવાઈ ગયા પાછા. આ અમારે ગોહિલરાજ.
મારો ભાઈ બ્રાન્ડ.